Friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને જુઓ, અત્યારે સવારે સવારમાં આજે થયો છે nagpanchmi, તો હેપી nagpanchmi તમને બધાને. અને સવાર સવારમાં દેખો, અહીંયા અમારી લાઇટ જતું રહ્યું છે ઘરમાં, કેમ કે સોસાયટીમાં કંઈક ખબર નહીં લાઇટનું કંઈક કામ ચાલી રહ્યું છે, એના લીધે બધે લાઇટ જતું રહ્યું છે. તો એના લીધે મારું બધું જ કામ અટકી ગયું છે. મશીન સ્ટાર્ટ કર્યું હતું એ બી સ્ટોપ થઈ ગયું છે. મારે આજે nagpanchmi છે, તો nagpanchmiનો ઉપવાસ પપ્પા કરે છે. અને ફક્ત એક ટાઈમ અમારા ત્યાં એવું હોય છે કે એક ટાઈમ ફક્ત કુલેર ખાઈને એનો ઉપવાસ કરવાનો હોય છે. કુલેર અને મગ, રાત્રે એટલે મગ મેં પલાળી દીધા હતા, તો બસ એ મગ, કાચા મગ ખાશે પપ્પા અને કુલેર ખાશે. તો આ ઉપવાસ તો મારા માટે તો બહુ અઘરો છે. મને એક તો પહેલાં કુલેર બિલકુલ ભાવતી નથી અને મગ કાચા મને ભાવે નહીં, પણ આનો ઉપવાસ જો કે પપ્પા કરે છે એટલે વાંધો નહીં, પણ એવી રીતે છે. તો બસ એની માટે મારે કુલેર બનાવવાની હતી. કુલેર એટલે કે બાજરીના લોટની અંદર ઘી અને ગોળ બંને નાખીને લાડુ બનાવી દઈએ છીએ, તો બસ એને કુલેર કહીએ છીએ. તો ફક્ત પપ્પાને એ જ ખાવાનું હોય છે, તો એ ખાશે. બાકી વાર્તા વાંચવાની છે. દીવાબત્તી તો થઈ ગયા છે, પણ જે અહીંયા પાનિયારે પૂજા કરવાની હોય છે, નાગ દેવતા દોરીને નાગલા ચડાવીને બધી પૂજા કરવાની હોય છે, તો એ બાકી છે. પણ લાઇટ આવે એની હું સવારથી રાહ જોઉં છું, પણ હજી 12:45 થઈ જવા આવ્યો છે, પણ હજી લાઇટ આવ્યું નથી. તો ચલો, મેં હિંચકા ઉપર અહીંયા બહાર અજવાળામાં બેસીને લાડુ કુલેરના તો બનાવી દીધા. જો, તો કુલેરના લાડુ તો બની ગયા છે, પણ હું લાઇટ આવે એની રાહ જોઈ રહી છું. અને પપ્પા બી ક્રીતને લેવા ગયા છે, તો પપ્પા બી આવે એની રાહ દેખું છું, કેમ કે એ બંને આવી જાય તો એક વાર્તા બી વંચાઈ જાય અને પૂજા બી થઈ જાય. તો બસ, પણ લાઇટ વિના બધું જ અંધારું છે એવું કહીએ ને તો બી ચાલે. કપડાં બી મારા અટવાઈ ગયા છે, બધું ઘણું બધું કામ છે, પણ સૂઝતું નથી આજે કશું. હા, લાઇટ આવી ગઈ, દેખો. ચલો, તો હું લાઇટની જેની રાહ જોતી હતી, લાઇટ આવી ગઈ છે. હવે બાકીનું જે કામ છે એ પતાવી દઉં. અહીંયા પપ્પા મને કહીને ગયા હતા કે તું પેલા આપણે રૂથી પેલા નાગલા બનાવીએ છીએ ને ચડાવવા માટે, આમ ગોળ ગોળ કરીને વચ્ચે કંકુથી લગાવેલું હોય છે ને એ બનાવવાનું છે, તો એ બનાવી દઈએ. ચલો આપણે તો બસ અહીંયા પૂજા કરો તમે. આ શું લખ્યું છે બતાવો તમે.
આસ્તિક મુનિની આજ્ઞા.
આસ્તિક મુનિની આજ્ઞા એટલે?
મુનિ છે આસ્તિક.
અચ્છા,
એ એના દેવતા જ કદાચ.
બરાબર.
એ ટીના સિનેમા થોડો બંધ કર.
ક્રીત, અવાજ ધીમો.
જો આ રીતે પપ્પાએ અહીંયા આ રીતે ચિઠ્ઠીમાં લખીને મૂક્યું છે આસ્તિક મુનિની આજ્ઞા, અને હવે નીચે નાગ દેવતા દોરે છે કંકુથી. થઈ ગયું. હવે દીવો, હા, પ્રસાદી આપો ને. પ્રસાદી, શ્રીફળ એકની જ જરૂર હતી. આ અચ્છા. જય નાગ દેવતા જય. શ્રીફળ પેલા અડાડી દો અહીંયા, ચોટલી ચોટલી અહીંયા નીચે વધારી દો. વાટકી આપો પાણી લેવા. કૃત ઉભો રહો. લો, આમાં પાણી કાઢજો. બસ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા અમારી nagpanchmiની સરસ રીતે પૂજા થઈ ગઈ છે અને અહીંયા હું ને પપ્પા પહેલાં વાર્તા વાંચીશું. હવે વાર્તા વાંચીને પછી જમી લઈશું. અને બહાર આજે જબરજસ્ત અંધારું છે એટલું બધું ને કે આમ વરસાદ તૂટી પડે એવો વરસાદ આજે આવે એવું લાગે છે. જો બસ વરસાદ ઘરનો તો ચાલુ જ છે, પણ ઝરમર ઝરમર સ્ટાર્ટ થઈ ગયો છે પાછો. હિન્દીમાં છે, ગુજરાતીમાં? ગુજરાતીમાં છે. ઓકે, તમને ફાવશે? વાર્તા આવડે છે ને તમને? વાંચો વાંચો, તમને આવડે છે? હા, લાવો વાંચો.
નાગપાંચમ. પાંચમ શ્રાવણ વદ 5 એ જ નાગપાંચમ. વ્રત કરનારે પાંચમના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈને ઘરના પાણિયારા પર નાગનું ચિત્રામણ દોરવું. પછી ત્યાં ઘીનો દીવો અને ધૂપ કરીને પૂજન કરવું. નૈવેદ્યમાં બાજરીના લોટની ઠરેલા ઘીમાં ચોળેલી કુલેર ધરાવી અને એટલામાં આગલા દિવસના પલાળેલા મગ, મઠ, બાજરી લેવા. સાથે કાકડી પણ લઈ શકાય છે. આ વ્રત કરનાર ઘરમાં નાગદેવ ઉપદ્રવ કરતા નથી. એક ડોશીને સાત દીકરા, સાતેને પરણાવેલા. સાત વહુઓ, જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ મળે નહીં, એટલે બીજી વહુઓ તેને. બસ જો, આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને બધા જ કપડાં અંદર સુકાવા પડ્યા છે, કેમ કે આજે સવારે 6 વાગ્યાથી એટલો બધો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે કે સખત એટલે સખત. હાય વૃદ્ધ.
હાય.
તો બસ એટલો બધો વરસાદ છે ને બહાર કે આજે તો ઈચ્છા બી નથી થતી કે કપડાં ધોવા નાખીએ, કેમ કે સુકવવાની ક્યાંય જગ્યા છે અને વરસાદ એટલે બંધ થવાનું નામ નથી લેતો. અને આજે છે Randhanchath, તો બસ હજી આજે આખો દિવસે રસોઈ બનાવી બનાવી કરવાનું છે આવતીકાલ માટે. કાલે શીતળા સાતમ છે અને ઠંડુ ખાવાનું છે એના માટે. તો Sunit, hi, good morning.
Good morning.
બોલો, તો આજે છઠ છે તો શું બનાવશું?
જો, સૌથી પહેલા Dudhpaak,
બરાબર.
પછી Vada.
હા.
પછી Vada,
Vada, અચ્છા.
પછી ભીંડાનું ભરેલું શાક, પછી તીખી Puri, લોચા તીખી Puri.
બરાબર. બરાબર.
અને ઓલું તીખી Puri, ભીંડાનું ભરેલું શાક, ના ના, પછી Vada, પછી Dudhpaak અને
છોલે ભટુરે.
કઢી ભાત.
કઢી ભાત.
હમ. ચલો ભાઈ, આટલું મેનુ આવી ગયું છે સામે. તીખી Puri બનાવવાની છે, Vada બનાવવાના છે, Dudhpaak બનાવવાનો છે, ભીંડાનું ભરેલું શાક બનાવવાનું છે, તીખી લોચા Puri બનાવવાની છે ને, અને કઢી ભાત બનાવવાના છે.
મમ્મી ગઈ આજે.
હવે આમાં તમારા લોકોને તો શ્રાવણ મહિનો છે આ બધાને જ, અને ખાલી જમનારા એક જ ટાઈમે લોકો કાલે જમશે, પપ્પા, કાકા અને સુનીત. પછી બપોર પછી તો હું, જીના અને ક્રિત ત્રણ એકલા જ છીએ, એટલે હું વિચારું છું કે હું ક્વોન્ટિટી બહુ ઓછી ઓછી બનાવીશ આ વખતે, કેમ કે કોઈ ખાનાર છે નહીં ને પછી પરમ દિવસ જન્માષ્ટમીનો ઉપવાસ કરવાનો બધાએ, બરાબર?
હા, ઓછી ઓછી બનાવવાની. હમ.
તો Vada બી હું જોઉં છું, બનાવું તો બનાવું, કેમ કે મમ્મી ત્યાંથી થોડા આવવાના તો છે જ, બરાબર?
હું કરીશ હો મમ્મા.
એટલે વિચારીશ, બનાવાય તો બનાવીશ, બાકી બીજું બધું તો હું બનાવીશ આજે.
મમ્મા, વંશી છે આજે ઘરે?
તો ચલો, એની માટે શરૂઆત તો મેં કરી દીધી છે. તીખી Puri માટે લોટ બાંધી દીધો છે અને Dudhpaak માટે દૂધ બનાવવાની તૈયારી કરી દીધી છે. બસ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા મારું રેગ્યુલરનું કામ પતી ગયું છે, એટલે સૌથી પહેલાં મેં પૂરીનો લોટ બાંધીને રેડી કરી દીધો છે અને દૂધપાકની તૈયારી કરવાની સ્ટાર્ટ કરી છે, કેમ કે આ બંને વસ્તુ એવું છે કે આને કંઈ બગડવાનું નથી અને કંઈ થવાનું નથી. એમ બી Dudhpaak જેટલો ઠંડો હશે એટલો સરસ લાગશે. એટલે આને બનાવીને અત્યારે હું મૂકી દઉં છું અને પૂરીને વાંધો આવે એને 2-3 દિવસ, એટલે Puri બી અત્યારે બનાવી દઉં છું. બાકીનું બધું જે બનાવવાનું છે હું સાંજે બનાવીશ, પણ અત્યારે હું ફ્રી થઈ ગઈ છું તો એમ કે શરૂઆત કરી દઉં. તો આ બંને વસ્તુની મેં શરૂઆત કરી દીધી છે. તો ચલો Dudhpaak માટે તૈયારી કરું. પાક બનાવવા માટે છે ને સૌથી પહેલાં તો મોયલા ચોખા નહીં લેવાના. એને માટે છે ને મેં અત્યારે પેકિંગ નવું તોડ્યું છે અને હું આ ચાવલ લઈશ. મોયલા હશે ને તો એટલી મજા નહીં આવે. મોયા વિનાના બાસમતી Rice લેવાના અને એકદમ પ્રોપર એક એક દાણો છૂટો છૂટો બનાવવા માટે શું કરવાનું ખબર છે તમને? જો મેં આટલા Rice લીધા છે, મેં અહીંયા 2.5 લીટર દૂધ લીધું છે અને આટલા Rice તો હું એને સાફ કરી દઉં. એક મિનિટ છે ને, એકદમ ક્લીન જ છે. હજી મેં જે ચોખા લીધા ને એને એક મસ્ત ટિપ્સ તમને બતાવું કે એ ટિપ્સમાં છે ને કહું, જે ભાત આપણે ખીરમાં નાખી પછી ઘણી વખત ખબર છે એકબીજાને ચોંટી જતા હોય છે અને અંદર જઈને આમ ગઠ્ઠા ગઠ્ઠા થઈ જતા હોય, લોચો થઈ જતા હોય છે ભાત, તો એવું ક્યારેય નહીં થાય. એની માટે શું, ભાત ચોખા લીધા ને એની અંદર 1 ચમચી ઘી નાખી દેવાનો, 1થી 1.5 ચમચી, અને સરસ રીતે એને મસળી નાખવાના, એટલે એની ઉપર આખું ઘી છે ને કોટિંગ થઈ જશે. આ રીતે આ ભાત દૂધમાં નાખશો ને એટલે આ બિલકુલ ચોટશે નહીં, એકદમ દાણો દાણો છૂટો છૂટો ખીરમાં થઈ જશે. આ ટિપ્સથી એક વખત બનાવજો, બહુ સરસ ખીર બનશે તમારી. ખીર કહો કે Dudhpaak કહો, જે કહો તમે. ખીર થોડી ઘટ હોય, Dudhpaak થોડું પતલું હોય, એમાં ચોખાનું પ્રમાણ ઓછું હોય. હવે અહીંયા દૂધનો એક ઉભરો આવી ગયો છે મારો. હવે હું આ ચોખા છે ને અંદર નાખી દઈશ. હવે આ દૂધની અંદર જ ચડીને ભાત રેડી થઈ જાય, આખા ચડી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળ ઉકાળ કરવાનું છે. અહીંયા આપણી આ સાઈડ સરસ દૂધ ઉકળી રહ્યું છે આપણું, અંદર ભાત બી ચડી જવા આવ્યા છે અને આ બાજુ તૈયારી થઈ ગઈ છે. કાજુ બદામ કતરણ તૈયાર કરી દીધી છે, કેસરવાળું દૂધ રેડી છે, ઇલાયચી જાયફળ રેડી છે અને ચારોળી. તો હવે એક એક કરીને બધું આપણે અંદર એડ કરતા જઈશું, કેમ કે હવે બસ અહીંયા દૂધ તો ઓલમોસ્ટ બધું જ થઈ ગયું છે રેડી. બસ હવે એને 5થી 7 મિનિટ માટે ઉકળવાનું છે. બસ હવે ખાલી લાસ્ટમાં ખાલી કિસમિસ એકલી નાખવાની બાકી છે, જે મેં પલાળીને નાખી છે, પણ એકદમ દૂધ ઠંડુ થઈ જશે ને બન્યા પછી ત્યારે એન્ડમાં નાખીશ, એટલે દૂધ ફાટવાની કોઈ શક્યતા ના રહે. અને અહીંયા આપણું દૂધ બહુ સરસ રીતે ઉકળી રહ્યું છે Dudhpaak.
તો બસ હવે આ 5-7 મિનિટ ઉકળે ત્યાં સુધી લોટ બાંધીને જે તૈયાર રાખ્યો છે એના હું લુવા કરી દઉં Puri માટે. બહુ સરસ સ્મેલ આવી રહી છે, જોરદાર. તો બસ ચલો આને ઉકળવા દઈએ અને એક બાજુમાં લુવા કરી દઈએ પૂરીના. અહીંયા જો ફાઇનલી બધી રસોઈ બની ગઈ છે છઠ માટે, શીતળા સાતમની. હવે જો બતાવી દઉં એક વખત, અહીંયા Dudhpaak રેડી થઈ ગયો છે, ભાત રેડી થઈ ગયા છે, કઢી રેડી થઈ ગઈ છે. અહીંયા ભીંડાનું ભરેલું શાક ભરી દીધું છે, Puri બનાવી દીધી છે. અહીંયા શું છે? હા, અહીંયા Vada મમ્મીને ઘરેથી આવી ગયા છે. તો બસ ફાઇનલી આજે આટલું કર્યું છે, કેમ કે હવે ખાનારે કાલે બધા એક જ ટાઈમ છે અને બપોર પછી તો હું જીના ક્રીત જ હતા, પણ જીના બી અમિતભાઈ Vada આપવા આવ્યા હતા તો જીના બી નાની ઘરે જતી રહી છે. તો હવે હું ક્રીત જ રહી ગયા છીએ અને સવારે એક ટાઈમ જ પપ્પા, કાકા અને સુમિત જમશે, પછી તો એ શ્રાવણ મહિનો છે એટલે એમ બી જમશે નહીં. એટલે બસ આ વખતે મેં વડાને એવું બધું નથી કર્યું કે ખોટું પડી રહે અને પરમ દિવસ જન્માષ્ટમીનો ઉપવાસ હોય, એટલે બસ આ બધું ફાઇનલી અત્યારે રેડી થઈ ગયું છે. હવે અમે આજ જમી લઈશું, કેમ કે હવે એક્સ્ટ્રા બી અમે જમવાનું નથી બનાવ્યું. અત્યારથી જ આ ખાવાનું ચાલુ થશે, તો આજે, કાલ સવાર ને કાલે સાંજે 3 ટાઈમ આ ખાઈશું. બસ ફ્રેન્ડ્સ, તો જો અહીંયા આપણે જમવાનું ને બધું થઈ ગયું છે અને ગેસને બહુ સરસ રીતે મેં ક્લીન કરી દીધો છે, સાબુથી ધોઈ નાખ્યું છે બધું જ. હવે આની પૂજા કરી દઈએ. પૂજા કર્યા પછી ગેસ ચાલુ નહીં થાય, પણ હવે કંઈ કામ બી નથી અને બધું પતી ગયું છે. તો હવે આપણે એની પૂજા કરી દઈએ અને ચૂલો ઠારી દઈએ. બસ તો જો અહીંયા મેં સરસ રીતે પૂજા થઈ ગઈ છે મારી અને હવે અહીંયા રસોડાનું કંઈ કામ બાકી પણ નથી, એટલે બધું ક્લીન કરી દીધું છે મેં અને પૂજા કરી દીધી છે, એટલે હવે કંઈ ગેસ સળગાવવાની કંઈ જરૂર પડશે નહીં. હવે સીધું કાલે સવારે ફક્ત ચા એકલી બનશે ઘરમાં, પછી એ સિવાય બસ ચલો, આજનો વ્લોગ ગમ્યો હોય, 2 દિવસથી આ વ્લોગ ચાલી રહ્યો છે, ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.